Amdavad હેલ્થ વિભાગના ચોંકાવનારા આંકડાઓ સામે આવ્યા છે. અમદાવાદમાં મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળાએ માથું ઉંચક્યું છે, ત્યારે મચ્છરજન્ય રોગચાળામાં સાદા મેલેરિયાના એકતાળીસ, ઝેરી મેલેરિયાના પંદર, ડેન્ગ્યુના એકસો બાવીસ કેસ નોંધાયા. પાણીજન્ય રોગચાળામાં ઝાડા ઉલટીમાં ઓગણીસો ઓગણીસ, કમળાના ત્રણસો નેવું, ટાઇફોઇડના આઠસો એક અને કોલેરાના પચીસ કેસો નોંધાયા. સ્વાઇન ફ્લૂના સાત દિવસમાં ઓગણપચાસ કેસ નોંધાયા. ગયા મહિનામાં સ્વાઇન ફ્લૂના બસો ને બત્રીસ કેસ નોંધાયા હતા. આ જગ્યાએ રોગચાળો વધવાની શક્યતા હોય ત્યાં તકેદારીના પગલાં લેવામાં આવી રહ્યા છે.
હાલમાં Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં સિઝનલ ફ્લૂના કેસીસ બાબતે એપ્રિલ માસમાં ટોટલ ઓગણપચાસ કેસ રિપોર્ટ થયેલા છે અને જાન્યુઆરીથી વાત કરીએ તો ફોર્ટી વન કેસીસ જાન્યુઆરીમાં, ફેબ્રુઆરીમાં એકસો ને આઠ કેસીસ, માર્ચ મહિનામાં બસો બત્રીસ કેસીસ અને ચાલુ માસ દરમિયાન ફોર્ટી નાઇન કેસીસ રિપોર્ટ થયા છે. આમ લાસ્ટ વીકની કમ્પેરિઝન કરીએ તો સિઝનલ ફ્લૂના કેસીસમાં કમ્પેરેટિવલી ઘટાડો જોવા માલુમ પડી રહ્યો છે. આ સાથે સાથે વોટરબોર્ન ડિસીઝ બાબતે ઝાડા ઉલટીના ચાલુ માસ દરમિયાન ત્રણસો ને એકત્રીસ કેસીસ, જોન્ડિસના ફોર્ટી સિક્સ કેસીસ, ટાઇફોઇડના સિક્સટી એઇટ કેસીસ અને કોલેરાના ત્રણ કેસીસ રિપોર્ટ થયેલા છે. આ ત્રણ કેસીસ બહેરામપુરા વિસ્તારમાં, દાણીલીમડા વિસ્તારમાંથી, વટવા વિસ્તારમાંથી અને અમરાઈવાડી વિસ્તારમાંથી આ એક એક કેસ રિપોર્ટ થયેલો છે. કોર્પોરેશન દ્વારા મુખ્યત્વે હાલમાં વોટરબોર્ન ડિસીઝને લઈને મેક્સિમમ જે સ્લમ વિસ્તાર છે, જે જગ્યાએથી પાણીના પોલ્યુશનની કમ્પ્લેન આવે છે, તે જગ્યાએ પાણીના સેમ્પલ લેવાય તે પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. અત્યાર સુધીમાં ચાલુ માસ દરમિયાન ચૌદસોથી પણ વધારે આ પ્રકારના સેમ્પલ લેવામાં આવેલા છે અને જે પૈકી થર્ટી એઇટ સેમ્પલ અનફિટ આવેલા છે. સાથે સાથે આ જ વિસ્તારમાં મેક્સિમમ ક્લોરિન ટેસ્ટ અને ક્લોરિન ટેબ્લેટનું ડિસ્ટ્રીબ્યુશન થાય તે પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. જે કેસીસ રિપોર્ટ થયેલા છે, ઇવન જે લાસ્ટ વીકમાં ત્રણ કોલેરાના કેસીસ રિપોર્ટ થયેલા છે, આ તમામ કેસીસમાં ધ્યાને લઈને આ જ પ્રકારના વિસ્તારમાં જે ખાણીપીણીના ધંધાકીય એકમ છે, પાણીપુરીની લારીના ધંધાકીય એકમ, અન્ય ધંધાકીય એકમ, શેરડીનો રસ છે, કટ ફ્રૂટ્સનું સેલ આઉટ થતું હોય છે, આઈસ ગોલાનું જે સેલ આઉટ થતું હોય છે, આ તમામ જગ્યાએ સેમ્પલ લેવાય અને જો કોઈ આરોગ્ય લક્ષીને હાનિકારક જો કોઈ ખાદ્ય પદાર્થ જણાય તો તેને નાશ કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવેલી છે.
દેશભરમાં લોકસભાની